આ બે બાબતોથી ડરનાર વ્યક્તિ ક્યારેય સફળ થતો નથી. શું તમે પણ ભૂલ કરી રહ્યા છો? સફળતા મેળવવી ક્યારેય સરળ નથી હોતી. દરેક વ્યક્તિ પ્રયાસ કરે છે, પરંતુ ફક્ત તે જ લોકો પોતાના લક્ષ્ય સુધી પહોંચે છે જેમના પ્રયત્નો પ્રામાણિક અને સમર્પિત હોય છે. ઘણી વખત એવું બને છે કે આપણા શ્રેષ્ઠ પ્રયાસો છતાં આપણે સફળતાથી થોડા ડગલાં પાછળ રહી જઈએ છીએ. જો કે આ નિષ્ફળતાઓમાંથી શીખીને આપણે ફરીથી પ્રયાસ કરવો જોઈએ અને આપણા લક્ષ્યસ્થાન પર પહોંચ્યા પછી જ આરામ કરવો જોઈએ. સફળતા માટે ચાણક્યનો ગુરુમંત્ર. ચાણક્ય નીતિ સફળતા મેળવવા માટે ઘણી યુક્તિઓ જણાવે છે. આપણે તે ટિપ્સને આપણા જીવનમાં અપનાવી શકીએ છીએ અને સફળતા મેળવી શકીએ છીએ. ચાણક્ય નીતિમાં આચાર્ય ચાણક્યએ એમ પણ કહ્યું છે કે જે વ્યક્તિ બે વસ્તુઓથી ડરે છે તે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતો નથી. નંબર એક, ટીકાથી ડરવું. આચાર્ય ચાણક્યએ કહ્યું છે કે ટીકા એ માણસનો સૌથી મોટો ડર છે. ચાણક્ય નીતિ કહે છે કે જે વ્યક્તિ ટીકાથી ડરે છે તે ક્યારેય આગળ વધી શકતો નથી. ટીકાને તક બનાવો. ચાણક્યના મતે, જો તમે ભીડથી કંઈક અલગ કરવા માંગતા હો અને સફળતાના શિખર પર પહોંચવા માંગતા હો, તો તમારી પાસે ટીકાનો સામનો કરવાની હિંમત પણ હોવી જોઈએ. ટીકા એક તક જેવી છે, તેમાંથી શીખો અને આગળ વધો. નંબર બે, મુશ્કેલીઓથી ડરવું. મુશ્કેલીઓ જીવનનો એક ભાગ છે. ચાણક્યએ કહ્યું છે કે જે વ્યક્તિ મુશ્કેલીઓથી ડરે છે તે સફળતાથી દૂર રહે છે. ચાણક્ય નીતિ અનુસાર, જે વ્યક્તિ મુશ્કેલીઓથી ડરે છે તે ક્યારેય સફળ થઈ શકતો નથી. મુશ્કેલીઓ માણસને વધુ સારો બનાવે છે. ચાણક્ય નીતિ કહે છે કે મુશ્કેલીઓ વ્યક્તિની કસોટી કરે છે. જે વ્યક્તિ તેને દૂર કરે છે તેને તે વધુ સારી બનાવે છે. જો આપણે સમસ્યાઓથી ડરી જઈએ તો આપણે કોઈપણ પરિસ્થિતિમાં આપણા લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી. દોસ્તો, જો વિડિયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને એક લાઇક જરૂર કરજો.